શહેર હોય કે ગામનું પાદર હોય કે જંગલ વિસ્તાર હોય કે ડુંગરની ગિરિમાળા હોય, અનેક જગ્યાએ મા શક્તિના બેસણા હોય છે. ત્યારે હું આજે એવી શક્તિના દર્શન કરાવીશ કે રાજાશાહી વખતથી મા શક્તિ અહીંયા બિરાજમાન છે. તો હું દર્શન કરાવીશ સાવરકુંડલા તાલુકાનું ઝીંઝુડા ગામ. એમ માનવામાં આવે છે કે રજવાડા વખતમાં આ માતાજી અહીંયા એમનું સ્થાનક છે, માતાજી પ્રગટ થયેલા છે. ત્યારે જે ખોડિયાર માનું મંદિર છે ત્યારે સાથોસાથ સાત બહેનો સાથે સાત મૂર્તિઓ માતાજીની છે. હું આપને દ્રશ્ય બતાવીશ, માતાજીના દર્શન કરાવરાવીશ કે આ જે ઝીંઝુડા ગામનું જે ખોડીયાર મંદિર છે તે વાયકાઓ મુજબ, સ્થાનિકોની વાત મુજબ જાણીએ તો આ રજવાડા વખતના માતાજીનું બેસણું છે. ત્યારે આ મંદિરની અંદર લાખો માના ભક્તો દર્શનાર્થે આવે છે. ત્યારે આય આવળ, આય જોગળ, આય તોગળ, આય ખોડીયાર, આય હોલબાઈ, આય બીજબાઈ અને આ સાચબાઈ, એમ સાત બહેનો હાલ અત્યારે એમના બેસણા છે. ત્યારે ભક્તો પણ મોટી સંખ્યામાં આ ઝીંઝુડા ખોડીયાર મંદિરે આવે છે. અનેક જગ્યાએ આપણે જોયું છે કે માના બેસણાઓ હોય છે. અનેક જંગલ વિસ્તાર હોય છે કે ત્યાં માના બેસણાઓ હોય છે. ગામનું પાદર હોય ત્યાં પણ મા શક્તિના બેસણા હોય છે. ત્યારે આ જે ઝીંઝુડા ગામના ડુંગર ઉપર મા ખોડીયાર બિરાજમાન છે. ત્યારે આ મંદિરના જે પૂજારી છે, વર્ષોથી તેઓ ધૂપદીવા, સેવા અને માનું ભજન કરે છે. ત્યારે આપણે પૂજારી સાથે જ વાત કરશું. બાપુ, જય માતાજી.
જય માતાજી.
બાપુ, આ ખોડીયાર માનું મંદિર કેટલા વર્ષોથી અહીંયા આવેલું છે અને માનો આખો ઇતિહાસ શું છે?
માતાજી તો આમ બહુ છે ને, રાજાશાહી વખતથી આ માતાજીનો ઇતિહાસ એવો બોલે છે કે આ આપણું ઝીંઝુડા નહીં હોય ત્યારથી આ માતાજી અહીં બિરાજમાન છે. હાથી બેનુના ફળા અમારું ઝીંઝુડા નહીં હોય ત્યારના એવા નેસડા બોલે છે કે એ કોઈ ચારણુએ કે કોઈ ફળાની પધરામણી કરી હોય. બાકી અમારા ગામનો તો એવો ઇતિહાસ છે કે 150 વર્ષ પહેલાં રાજાશાહીમાં ડુંગરાની અણી ઉપર ખુલ્લામાં ઝાડમાં હાથે બેનું હતા, ત્યારે અમારા ગામના દરબારોએ ઓટા માથે લઈ અને ફળાને પધરાવેલા. ત્યાર પછી અમારા ગામમાં વાણિયા રહેતા, એ વયા ગયા એની 80 વર્ષ થયા. એની એક તકતી આપણી પાસે, એને લોકોએ બે ઓરડા બનાવેલા માતાજીના, એક સાધુ માટે રહેવા માટે. ત્યાર પછી તો અમારા ગામના એક લુહાર છે, એની 40 વર્ષ મહેનત કરી, મગનભાઈ ડોડિયા કરી અને આખો જગ્યાને આખી ડેવલપ કરી અને વિશાળ બનાવી. માતાજી તો હું બહુ પુરાતની છે. અહીંયા કંઈક અમારે અહીંયા રવિવાર હોય ત્યારે સાવરકુંડલાથી ડૉક્ટરો, વેપારી, નોકરિયાતો બધા દર્શન કરવા આવે અને એ લોકોને પણ આ પ્રકૃતિનું વાતાવરણ માણે એટલે આનંદ કરે.
બાપુ, ખાસ મારે એ પૂછવું છે કે માના જે ભક્તો જે છે એ ક્યાં ક્યાંથી આવે છે અને મા એમની મનોકામનાઓ કેવી પૂર્ણ કરતા હોય છે?
માતાજી તો અહીંયા જો amreli, ધારી, રાજુલા, મહુવા, પાલીતાણા એ બાજુથી ઠેઠ ભાવનગર, ખડસલિયા, પછી અમદાવાદ, પછી બાવળા, ત્યાંથી બધા લોકો માનતાઓ રાખે અને લાપસી ના તે એવું કરવા પણ અહીંયા આવે. અને માતાજી અહીં દોરા ભુવા ડાકલા કાંઈ છે નહીં, શ્રદ્ધા હોય એટલે આ માતાજી સંકલ્પ કરે એટલે એ સિદ્ધ કરી દે. કોઈ પણ વસ્તુનો સંકલ્પ કરે એટલે, બાકી કોઈ વસ્તુ બીજી કોઈ છે નહીં. માતાજી અહીંયા હોય એવું સપને વાતું કરે, એવા ઘણા અમારા ગામની અંદર દાખલા બનેલા છે.
બાપુ, ખાસ તમારું ગામ ઝીંઝુડા છે, તમે કેટલા વર્ષોથી કે તમારા કોઈ વડવાઓ અહીંયા પૂજા અર્ચના કરતા?
હા, ઝીંઝુડા. નહીં, અમે અહીંયા તો શું છે, એમને આ માતાજી તો બહુ રાજાશાહી વખતથી છે, એટલે એમને મહાત્માઓ ઘણા પણ અહીંયા આવી ગયેલા, એવા ભજનાનંદી મહાત્માઓ ઘણા અહીંયા જોવા સમાધિ છે માયાપુરી બાપુની, તે પહેલાં એવા મોટા મહાન ભજનાનંદી આવી ગયા. પણ માયાપુરી બાપુ ગયા પછી કોઈ મહાત્મા એ ટક્યા નહીં. ત્યારે પછી આ લોકો ગામના દરબારો બધા, દરબારોનું માલિકીનું છે ડુંગર બધા, એટલે એ મને કે મહાત્મા તમે એ કે આપણે આ ઘરના છો, ઝીંઝુડાના છો, સાધુ છો, અને તમે આ સંભાળો. એટલે મારે આ 20 વર્ષ થઈ ગયા.
બાપુ, આ આમ જંગલ વિસ્તાર જેવું છે, ડુંગર ઉપર આ માના બેસણા છે. સવારમાં તમે પૂજા માટે ક્યારે આવો છો, રાત્રિના પૂજા માટે ક્યારે આવો છો કે સતત આઈને અહીંયા રહેવાનું?
આ આખો દિવસ સવારમાં અહીંયા 7 વાગે અહીંયા આવી જાઓ એટલે ઠેઠ સાંજે 8-9 વાગ્યા સુધી અહીંયા ને અહીંયા રહી. પછી કોઈ સાવરકુંડલાથી કોઈ નાસ્તા પણ કોઈ જમવાનું લઈને આવ્યા હોય, કોઈ ફેમિલી સાથે હોય તો આ જંગલ પહાડ વિસ્તાર રહ્યો એટલે થોડુંક આપણે ખોટી થવું પડે. બાકી તો અહીંયા આખો દિવસ રહેવાનું, સાંજે કોઈ નહીં.
બાપુ, આ તમે એવું કહો છો કે આ જગ્યા પણ અહીંના જે રાજવી પરિવાર દરબારો હોય એમની છે, તો આ જગ્યા હાલ અત્યારે જે માના બેસણા છે ત્યારે આ મંદિર આવું જ હતું ભવ્ય કે?
હા હા હા. નહીં યારે ત્યારે તો આ માતાજીના ખાલી ફળા જ અહીંયા તો હતા વર્ષો પહેલા રાજાશાહીમાં. આ તો ડુંગરની ખાલી અણી જ હતી, ખાલી અણી માથે એ ઝાડમાં સાતે બેનુના ફળા હશે. ત્યારે એ આ દરબારે મેં કીધું એમ કે 150 વર્ષ પહેલાં એ ફળાને લઈ અને પધરાવેલા. ત્યાર પછીનો ઇતિહાસ આ બાપુની સમાધિ છે ડુંગરના પેટાળમાં 30 વર્ષ પહેલાં અમારા હાથથી આપેલી છે કે બાપુ જિંદગી નહીં નડે, એને બદલે ઉમરામાં આવે ને આટલી વિશાળ જગ્યા એક અમારા ગામના લુવર છે એને ઘણી ભોગ દીધો. અને છેલ્લે એક સીતારામ બાપુ કરીને નાના ઝીંઝુડાવાળા છે, એ અહીંયા 3 મહિના અપડાઉન કરીને અહીં રહ્યા અને રિનોવેશન આખું શિખરથી માંડીને આખું જે કાંઈ હતું એ બધું પૂરું કરી દીધું 15 લાખ રૂપિયા વાપરીને.
તો બાપુ, આમ લોકવાયકા મુજબ આ કેટલા વર્ષો જૂનો માતાજીના અહીંયા બેસણા હશે અંદાજે?
આ એમ કે આ ઝીંઝુડા નહીં હોય ત્યારનું, એટલે કદાચ ઓછામાં ઓછા 500 વર્ષ જેવું તો થઈ ગયું હોય, કારણ કે તે પહેલાં આજ ગામ જ નહીં હોય તે પહેલાં મેસડા બોલે 150 વર્ષ 200 વર્ષ પહેલાંના, એટલે ત્યારે એટલે અંદાજ એટલો તો થયો હોય એમ.
કારણ કે આ કોઈ એની પેઢી કોઈને ખ્યાલ નથી દરબારોને માલિકીનો, એના જ કુળદેવી, છતાં એ કોઈ એમ કહી શકે નહીં કે આપણે આ વડવાઈ અહીંયા પધરાવ્યા છે ફળા એમ. એટલે એ તો બહુ પુરાતન જ છે માતાજી.
ત્યારે અનેક જગ્યાએ આપણે જોયું હશે કે ભાઈ મા ક્યાંક ડુંગરની ગોદમાં બેઠા હોય છે, ક્યાંક જંગલમાં બેઠા હોય છે કે ગામના પાદરે બેઠા હોય છે, પરંતુ મા એ મા છે. ત્યારે માના છોરું આપણે સૌ છીએ, ત્યારે ક્યાંક ને ક્યાંક માની અમી દ્રષ્ટિ તો આપણી સૌની માથે હોય જ છે. ત્યારે અનેક માના ભક્તો પોતાની મનોકામના લઈ અને આ ઝીંઝુડા આવે છે. ત્યારે આ જે ડુંગર ઉપર બિરાજમાન મા ખોડીયાર તેમની અનેક માય ભક્તોની જે મનોકામના છે તે પૂર્ણ કરે છે. ત્યારે આ વિસ્તાર જે છે તે ડુંગર વિસ્તાર છે. માય ભક્તો દ્વારા આ નિર્માણ મંદિર કરવામાં આવ્યું છે. અનેક amreli જિલ્લા સહિત રાજ્યભરમાંથી માના ભક્તો અહીંયા દર્શનાર્થે આવે છે ને મા એમની મનોકામના પૂર્ણ કરે છે.